જેની અંદર ફ્લાવરિંગ કરે છે. તો આપણે જોઈએ મિત્રો, આ પ્રકારની તુવેર છે મિત્રો. હાલો આવો આવો.
અંદરથી ફોટો ફોટો ખબર પડે અહીંયા અંદર.
ના ના, અંદર હું આંટો મારી દઉં.
આવી ઝીણી શીંગો બહુ કરે છે,
ઝીણી શીંગું ખરો છે.
બરાબર. ને જો આ ફાલ બહુ ખરે છે. એમ તો જે પમજી અમારે 16 32 12 નાખ્યું, 19 વાળો બે ખાતરની થેલી ચડાવી.
16 32 12.
હા, આ જીપમાં ચડાવ્યું કુવામાં નાખીને.
હા બરાબર, હા બરાબર છે.
જો આ માલ બહુ ખરે છે, ઝીણો ઝીણો, અને ખરે છે બહુ.
જોયો જોયો મેં.
જો આવો ઝીણો માલ બહુ ખરે. જો પકડાતો નથી બહુ.
અત્યારે આ લીલી તુવેરનો ભાવ શું હાલે છે?
800 900 800 રૂપિયા હાલે.
તો સારો કહેવાય કે
દાડિયા જ હતા.
અત્યારે વીણવાના.
પણ હું ને આ જો આ છે ને, આ ખરે છે બહુ.
સમજી ગયો.
હાલો આમ આ દાડિયા થોડુંક ફેરવ્યું છે બધું.
તમારો ફોન આવ્યો, હું આયા જ હતો, આયા જ હતો હજી ઠેઠ.
તો આ રીતે પવલન છે.
હા બરાબર છે.
બે તાળે પગ થાય છે, 4 4 4 4 પગ થાય છે. એક સાઈડે બે પગ, બે પગ ભૂયા જાય. આ માલ પકડાવવાનો છે ગમે એમ કરી.
હા સમજી ગયો. માલ પકડાવવાનો ના ખરતું બધું અટકાડી દેવાનું છે.
હા,
હાલો હું લખી દઉં છું, બરોબર. એ આવીને લઈ જાઓ. આમ ખાતર પૂતર સારું આપ્યું, ફાલે સારો પકડાણો.
ફાલ તો ખરી ગયો છે. આ આની કરતા 4 ગણો હેઠે માલ છે.
ખરી ગયો છે કહો છો. એ તો સાચી વાત છે.
હેઠે જવું છે,
આટો થોડોક માની લેવે. હાલો,
હેઠે પાછું ડબલ છે. આ આખામાં તુર આ રીતનો છે પગલો.
એ તો હળંગ એ રીતના જ આવે.
હા,
ખરે એટલે બધી ખરે. ઓલું સડાવ્યું એ મને બતાવજો ને.
હવે છેલ્લું ગોતીને આગળ.
માધર પાવર ઓલું.
મહાજન પાવર.
હા,
હા,
હા તો બરાબર.
એ ચાર
કેટલા વીઘામાં તુવેર છે?
10 વીઘામાં.
એટલે આમ ગણાય તો પાંચ પાંચ જ વીઘા
હા, 10 ગણાય.
કપાન પાક ખેડૂતનો ન કરવો ને તુવેર ન કરવો હોય તો ફાયદો થાય?
હા,
કાંઈ નહીં તો ભાવ ઉપર આધાર હો.
ભાવ ઉપર આધાર.
ભાવ તો પણ ઓછામાં ઓછો જાય તો 500 600 જ મેળ પડી જ જાય ને.
એવો તો પડી જાય.
હા એમ કહું છું. અને છેલ્લે આપણે વીણવા દાળિયા ન થાય ને આવી તુવેર પાકી જાય તો એના ભાવ આવે ને આપણે તો એમ.
હા હા, ભાવ આવે 700 1300 1400.
હજુ આ રીતના.
એ તો અમારે હેઠળ આગળ સુકાઈ ગઈ છે.
હા એમ એટલે એ આપણને આમ માથે ન પડે.
હા,
આમાં તો
એ ઓલ પર દેખાય, આને પછી ન દેખાય.
કેમ એમ?
આન પર બધું પાકી જતી વીણ લીધી છે.
અચ્છા અચ્છા, ઠીક. આ એક કોઈને પડખે વીણી છે ને બધા,
હા, એક પડખે પાક્યું ને એક પડખે નથી પાકતું.
એ પ્રોબ્લેમ થાય એમ થાય છે.
હા, જો આ આખી તમે જોવો એટલે વધુ આવશે.
ના ના ના, છે ડમરો લ્યો.
હા,
હા ડમરો ડમરો.
આમથી જોવો તો એટલું દેખાય, આમથી જોવો તો એટલું દેખાય.
આમ જોવો ને તો લાગત દેખાય.
અને શીંગું છે ને બહુ બરોબર નથી થતી, વાંકી ચેકી થાય.
એવું થાય છે ને,
આની જેવી શીંગ એકદમ ન થાય દાણા વાળી, આવી થઈ જાય વાકડી એક દાણાની.
હું સમજી ગયો. બરાબર. એક પેલા આપણો ફોટો પડી લઈએ. ચાલો હવે પાછો બસ બસ આવી ગયો.
જવું છે શેઠ હજી આટલો ને આટલો બીજો છે ના.
પછી રાજ હમઠે
હા,
એ તો પછી હરખું જ હોય, એનો કઈ વાંધો ન આવે તમ તાર.
તો આ રીતનું પ્રોબ્લેમ છે.
એક દાણો મૂકી જ દે, એક બે બે ત્રણ ત્રણ દાણા મૂકી દે, એમ ઘરે સરખી શીંગ ન થાય.
હા
અરે
સમજી ગયો.
આ તો વીણ લીધી છે, તો આ પાછું બીજું થઈ ગયું છે એમાં.
પોટાશ
લાવા ખાતર આવશે, દવા આવશે.
જો આ રીતની સિંગ, આ રીતની સિંગ થવી પડે.
ઉપરથી છટકાવાય આવશે. હા સમજી ગયો. સિંગમાં આપણી ભાષામાં હંકલી રહી જાય, ગેપ રહી જાય, દાણો બેહતો નથી.
હા,
હા,
આ રીતના દાણા બે હતા.
અને દાણો બેઠો હોય તો હા નાનું એવું બીજ થયું હોય ને તો બાકીના દાણા પાકી ગયા હોય, એટલે મજબૂરી એને તોડવી પડે.
આ રીતે દાણો બેહવો પડે.
સમજી ગયો.
ઓર અમારે આ એક સાય 18 દી ઉતર્યો, કેટલા દી?
18 દી.
હા, હા, 20 દાડિયા અને 18 દી એક સાય ઉતારતા હતા.
એટલું ફાલ ને. હા,
કેટલી તુર ઉતરી છે હવે મારો.
સાચી વાત છે. સારું ભગવાન આપે એટલું યાર.
તો માણા એક દાડિયા
પણ એની માયલું બિયારણ છે.
અને ખેતી આ ખેતર એનું જ છે.
હતા ને બે
હા, બી ખેતર ઈ.
ઠીક.
બીનું
આ તમે આ ફાર્મર રાખી દો છો એમ?
આ ફાર્મ છે, ઓલી ફાર્મ છે.
વાહ ભાઈ વાહ.
ફાર્મ સિવાય આપણે રાખતા નથી.
ના, સાચી વાત છે.
આ રીતનું છે બધું પ્રોબ્લેમ.
ના, મેં જોઈ લીધું, સંપૂર્ણ પ્રોબ્લેમ તમારો જોઈ લીધો. જે દવા છાંટશી અંદર ફ્લાવરિંગ તમારું બને એટલું ઓછું ખરે અને એનું તુવેર બેન હારા મારો દાણો બેહે એ આપણે દવા લેવાની, બરોબર?
હા હા
એ ઉપરથી જે છંટકાવ આવતો હોય એ તમને કરાવી દઉં છું.
હા, તું તો તમે જોવા જતા છો ને
જરા બધું
આ રીતે,
તુવેર, જીરું, ચણ્યા, ઘઉં આ ચારે ચારમાં હાલું.
બરાબર. આ રીતનું બધું ઓલું છે. દવા તમતાર છે ને ભલે આપણે હારી આવી પડે.
થોડીક હારી આ હારી આવશે અને ઘાટો છંટકાવ વ્યવસ્થિત કરજો.
જો આ રીતે માલ ફાલ
આપણે જાતે કરો છો કે?
હું અમે બાપ દીકરો જાતે જ કરવી છે.
હા, દાંત
બસ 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 બસ, તો વાંધો નહીં.
દવામાં કોઈ દાડીઓ નહીં, ભલે બપોર સુધી બે દી કરવી, 10 10 11 11 નાખીને બીજા દી સાટવી.
હા, બસ વાંધો નહીં. હા, ફાલ તમ તાર ખરવા નહીં દે, બરોબર? હવે
આ રીતનું છે બધું. હવે આવો માલ આપણે ખરે
ઘણા ખરી જશે.
ખરી જાય, બધું હેઠું પડી જાય.
હા, આ બધું તો અઘરું છે.
દેખાડ્યું થોડીક દવા ઓલે માથા આપે ને
ના, એટલે તમે કહો ને તમારો ફોન આવ્યો ને પછી તરત જ મેં ખાઈને ઊભો થઈને વિઝિટ મેં કીધું પહેલાં આ મને ગોઠવી લેવા દે. ફાલ કરવાનું કીધું એટલે સમજ્યા તમે? બાકી નોર્મલ પ્રોબ્લેમ હોય ને તો હું હજી અડધો અડધો વાળો આગો પાછો કરું. આમ નીકળું આમ નીકળું.
હા, હાલો આપણે હવે કુએ જ જઈએ. મેં તમે લખી દો એટલે જીરાની કાચ દવા પેલા આમાં નાખી દેવી કે પછી?
મારી ગણતરી આમાં છે પહેલાં.
હા, આમાં નાખવાની ને
આમાં એનું કારણ છે તમે દવા છાંટતા થઈ જાઓ, જે ફાલ બસ હોય બસીને એનું કામ ચાલુ કરી દે, નકર આ ફાલ ખરવા માંડે તો આપણને મેળ નહીં પડે, બરોબર?
છે. હા, આ જો લીલમ હતી, આ 4-5 દિવસ આ ઉતર્યા હતા.
આ હમણાં આ વર્ષે
હા, આ તો વેચી નાખી જો બધી. આમાં માલ પૂરા થરો બેઠો હતો,
બરાબર છે.
આમાં કોઈ ખામી નહોતી.
રેણા કાંઈ તમારું? અહીંયા રેણા ઓલા પાસે કામ હોય ત્યારે જાવ એમ ને.
હા, અહીંયા જઈશ. હા, રેણા બાપ ઓલો કોટ લઈ લે, 2 વાગે.
સરસ સરસ, હાલ છે ને.
ચા પીશો? ચા
સાહેબ
ચા કરી નાખો.
તૈયાર હોય ફડાકો, નકર હું
હા, એક 2 મિનિટ જ થાય અમારે અહીંયા વાડીએ, વાર ન લાગે.
બધાય ખેડૂતને નકરું ના પાડું, કેમ કે મારે ખેડૂત બધા છે ને લાઈન ટુ લાઈન વાહે હોય.
તારે ચા બનાવી નાખો.
તમારે મને થોડુંક ઓલું લાગ્યું ને, મને તમારે આવવાથી મને થોડુંક પેલું લાગ્યું ને, એટલે મેં તમારી પહેલાં વારો લઈ લીધો.
હે,
મેં કીધું આમને હેરાન થાય છે આપણા લીધે.
બરોબર. હા,
કોરામાં તુવેર હતી, અઠવાડિયે સા ઉતરતા.
કીધું કીધું કાકાએ,
ઓન તો કઈ મેળ જ નથી આવતો. તો એનું શું કરવાનું?
સોલા હજાર જયંતિ
કઈ વાંધો આવી ગયો છે?
હા એના અમુક તત્વો ઘટતા હોય ને એ આપવા પડે.
એમ
હા,
આમ તો જગ્યાએ
બોરોન ને એવું બધું આપવું પડે.
ગોરમ દીધું હતું ને મોરસ નીંગા ખાતા હતો.
લે કરે
મોરિશિયને બોરોન નહીં દેવું પડે.
થેલી લાય તો
પેલા
કયું ખાતર?
ઓલા આપણે ચડાવી લાય તો થેલી,
મને ખાતરો બતાવો
હા, એ ખાતર ફેર બતાડો. આવે
ઓલી થેલી ખાતે ચડાવી લાવો. તું ઓલા રામદાસ ને ઓલો બોલાય ને ખરી પક્કો ગાંડી નાખતા થાવ.
જો,
કેટલા વીઘામાં તુવેર છે?
10 વીઘામાં, એટલે આમ 5 વીઘાને ગણાય. આ નાખી આ દિયાળ સુખાનો ઓળખો?
આ નાખ્યું તું બે,
દિયાળ સુખાનો ત્યાં તમારા એરિયામાં.
આ બે નાખ્યું, પછી દવા નાખી.
આ મહાધન પાવર છે, આમાં નાઇટ્રોજન આવે ને ફોસ્ફરસ આવે.
હા હા, ત્યાં 1900 રૂપિયા લીધા હતી મેં.
આ છોડ તમારો મજબૂત કરે.
હમ
ઉધર લાવ્યા હતા
ના, રોકડા પૈસા.
ના ના, રોકડે છે ને, ક્યાંય પણ એગરાવાળામાં ઉધારે નહીં.
તો હું ભાવ વધી ગયો છે, જોવું પડશે મારે.
1900 રૂપિયા લીધા.
1850નું વેચાણ હતું, હવે જે હોય તે કદાચ ભાવ વધ્યો હોય.
તમારે એક રે નતું
મારે એગરા પેલા પૂછ્યું પણ ના નહોતું.
સાચી વાત છે.
નાની રામદાસ બે નાની નાની પોરકા
ના છડાવે કોણ? હવે કાયા કાકા નીકળે, કાયા કાકા પૂછો.
કાયા કાકાને પૂછે.
કાયા કાકા બિચારા મોન થાય તો પગ લઈ જાઓ.
હા, લેતો ખરી ઘડી
કારણ કે દવા છાંટવાની તમારે.
કોણ?
કાયા કાકા જાય છે ને પપલે છાંટની બહુ
રમેશભાઈ બાબુભાઈ, બરોબર ને?
હા,
હાથ પર કોક છડાવો તો આવે ને
હા, સા બનાવ.
પણ તમે બે પોટકા નાખો એટલે એ તો આગળ પડે. એને પણ ચા પીવાની છે ને રામદાસ ની.
ના, નહીં બનાવતો, બે લખાય આવશે તો. હાલ.
તો એ ની થાય ને.
એને ના થાય ને.
હા, વાંધો નહીં, રે ઘડી.
હું તને કોઈ સલાહ દે. હાલ, ના.
ગોળગ્યા છે.
હાલો.
એ કઈ મોટો ગોળિયા છે ને.
તુવેર કયું બિયારણ હતું?
ડિજિટલ.
ડિજિટલ.
હા, હવે ને ચા પી લે, નાખતા લે, હવે ચા પી લે.
છે જવા દે ભાઈ. સાનું નામ પૂરું કરે. હાલે.
પેલી દવાની બાટલો લાવતો, કાલ પમદી નાખી
સેવા તો ઘણી કરી. હાલજો હતો નહીં.
તેજા
એ જા.
દવા. પમદી પેલા જ આ નાખી, ચૂરમાં નાખી દીધેલી છે. પમદી પેલા જ નાખી હો.
હા, આ ત્રણ દી થયા.
હા.
આ ઈયળ બિયળને નાખી છે.
હા, ઈળને નાખી એ તો કહું છું.
બરોબર. હાલે, ઈયળ છે, કોઈ ચૂસિયા છે, એ બે ભેગું છે.
હા હા, એ તો પતી ગયું છે. એવું ત્યાં જોયામાં ન આવ્યું ને.
નથી આવ્યું.
હમ.
તે ઈયળની સાંટવી સારો નોર્મલ હાવ હલકી હોય છટાઈ નાખાય.
અમને બદલાઈ દે બીજું પૂરું થઈ ગયું.
હારે નાખવાની.
આની ભેગી
હા, તે વાંધો ને, લખી નાખો.
ના ના, પૂરું.
હાવ નોર્મલ હોય ને, કેમ કે આ તમે સાંટી છે
હા હા
આજે આવી કેમ
એને 4 દી થઈ ગયા છે, 3 દી થયા.
હા, 3 દી થયા.
આવું પણ હાથે લીલા પાણી મૂકી
વાળ પાછો આવ્યો.
અને જ દવા વાળું જોડેલા બધા.
હા હો, એ તો બહુ આગું જ રાખજો છોકરાથી.
હે દવા વાળો હાથ થાય
હા, તો એને
રમત રમતમાં છે ને
મોઢા કરી
તો બાળી જ દેવાનું
રખાય નહીં, એને બાળી જ દેવાય,
બાળે દે
કામ પતે.
એને બાળી દેવાય.
રાંગા ભેગા કરે છે.
હા એમ
ઓલો બપી નતો આવ્યો સાંજે,
દવા તો વાપરીને તરત નિકાલ કરી નાખવાનો.
એ અત્યારે આવતું હોય 2 વાગ્યા.
દવા વાડીએ રાખવાની છોકરા હોય તો.
દવાનું બિલ
જો એને લીધો ને, જો માવન કાગળિયું
ના ના, એ બોલો, તમારો કાગળ વાળો કાલનું ગોતું છું.
એ નો લેવાય બટે.
આ લાવો લાવો, સાથે ગઈ તો
હે
અમે જવાના હતા, પણ કાલ પછી મેં જોયું ને
હા,
તમારું છે ને, બસ એ જીરાનું એમાં લખાણ છે ને જીરાનું.
આ મારું જ છે, જીરાનું છે. બરોબર,
હા બસ,
એ પ્રમાણે તમને દવા દઈ દઈએ લગભગ થાય.
હા, આજ લઈ આવી છે. કાલ આ તુરમાં નાખી ગઈ, બરાબર.
કાલ છંટકાવ ચાલુ કરી દે તુવેરમાં.
હા,
કાલ ચાલુ થશે.
કાલ બને એટલો કરી દીધો એટલે આપણે ફૂલ
હા તો દાડિયા ના પાડી દેવાની કઈ ભાઈ, તાત્કાલિક દવા નાખવાનું કર્યું કે
ના હવે એમને વીણી ગયું નથી અડધું પડતું કે શરૂ જ કર્યું છે.
એ બાકી જ છે અડધો પોણા ભાગનું.
પણ જ્યાં વીણી લીધું હોય ત્યાં માનજો ને,
નો હાલત સાહે સા બે, એક સામાં બે પપ કરી, આ શેઢે લઈને ઓલા શેઢે ખાલી કરી નાખવાનું.
બે સાઈડ હાલો છે ને, બે સાઈડ હાલતા છે, સમજી ગયો.
હા, બે સાઈડ હાલવી છે, એમાં કાંઈ એક સાઈડ નહીં, બે તાળે પપ તારા થાય ને
ત્યારે જ થાય, એ વાત સાચી છે.
એનો તો એટલે જ માવજણ કરવી છે. ફોલ કરતા માલ છે પણ એને માલ નથી ગમતો મને.
ખરી જાય છે અને
પોર માલ આવડો આવડો શીંગું હાથ દાણાની બેઠી તો આનો માલ ને આનો આ વસ્તુ, પણ હું પગલા પડ્યો એ જ નથી ખબર પડતી.
ના ના રિકવર કરાવી દઈશ તમને, બરોબર?
હા હા
ઉપરથી છંટકાવમાં કરાવી દઈશ. આ જે દાણો છોંટેલો હોય છે ને એ કદાચ જો ત્યાં એ 8 દી ન્યા ન્યા રહેશે ને તો તમને એમાં ને એમાં ભરાવદાર દેખાય, બરોબર?
હમ બરાબર.
અને એ તમને એમ થાય ને કે આ છંટકાવ કર્યો, 5 દી જાય ને 6 દી જાય ને તમને એમ થાય ના મને ફેર દેખાણો, તરત બીજો રાઉન્ડ, બરોબર?
હા હા બરાબર. હવે તો સમજાય ગયું.
એટલે આપણને એટલો ફાયદો મળી જાય.
હા હા તો કાલે કરી દઈએ. કાલે નકર એવું લાગે ચાર પપ હતા કરી આપણે માણસો.
ત્યાં બને એટલું જલ્દી થઈ જાય તો સારું, એમ એટલું દવા છટાય ભેગી ગણ કરતી થઈ જાય આપણે.
હા ના ના, અમારા ભાઈ જ બાર મારી 12 20 પત્તર નાખ્યો આખો દી મારવા પત્તા એવું લાગે ત્રણ પગ કરી નાખ્યું. હા
ચાલે.
ચાર જોઈએ એ તમારું સરખું કોણ લે?
હા એ થાય.
હા, ત્રણ નો આપે છે તો એ તમારે એનું રીતે પડકું પાછું વળવું પડે.
એ પછી એક આદું ભૂલાઈ જઈએ આપણે.
હા, એમ પાછું વળવું પડે.
પછી આ શેઠે છે ઓલા શેઠે પાછું આવવાનું રહે ને ખાલી પપ લઈ, એટલે પાછું અહીંયા ક્યાંક ભૂલાઈ જાય.
હા, એમ ટાઈમ બગડે, ટાઈમ બગડે આપણો.
ઓલા.
આમ અંદાજમાં અહીંયા કયું કયું ખાતર છે?
ખાતરમાં એવું બધું હતું.
મોરે દાદા તો.